એક તો કોઈ પણ પોલીસ આ પ્રકારનું કૃત્ય કરે તો આવી જ્યારે મદદ કરતા હોય તો એ કોકના કહેવાથી કરે, કોકના દબાણ અને પ્રેશરથી કરે, અથવા પોતાના સગાવાલા હોય કે મામા માસીના હોય ને પોતાના નજીકના હોય અને એને કોઈને તકલીફ થઈ હોય તો એની સામે આ પ્રકારની પોલીસ કાર્યવાહી કરે. અને ત્રીજી વસ્તુ, ખીચામાં ગાંધી બાપુની નોટો મળી હોય અને નાખ્યા હોય તો આ ત્રણ પ્રકારે થઈ શકે. આ ઘટના જે બની છે એ ભાજપનો આંતરિક ઝઘડાના કારણે આ પ્રકારનું કૃત્ય બન્યું છે, એ બહુ સ્વયં સ્પષ્ટ છે. હવે જો ભાજપવાળાએ જો ન્યાય અપાવી જ દીધો હોત, ભાજપવાળાએ ન્યાય અપાવી જ દીધો હોત તો અમારે આ કરવાની જરૂરિયાત પડી જ ન હોત. હવે એમાં કોંગ્રેસ ભાજપનું વર્સિસ કોંગ્રેસ વર્સિસ ભાજપ આમાં ક્યાં આવ્યું? ઘનશ્યામ રાજપરાની જે હત્યા થઈ છે એ હત્યા સરકારી સિસ્ટમના કારણે થઈ છે, સિસ્ટમની ખામીને કારણે થઈ છે. ભવિષ્યમાં આવી ઘટના ન બને અને કોળી સમાજ ઉપર પોલીસ દ્વારા જે અત્યાચાર કરવામાં આવ્યો છે એને ન્યાય મેળવવા માટે પણ આગામી દિવસોની અંદર રણનીતિ ઘડીને કોળી સમાજ પણ આગળ ચાલશે.
અમરેલી ખાતે છેલ્લા અડતાલીસ કલાકથી પરેશ ધાનાણીના ઉપવાસના સમર્થનમાં આવેલા પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશ, જે કોળી સમાજમાં પણ બહુ મોટું નામ છે, અને પૂંજાભાઈ વંશે પણ દીકરીના ન્યાય માટેની ગુહાર લગાવી હતી. ત્યારે આપણી સાથે પૂંજાભાઈ વંશે, આપણે પૂંજાભાઈને પૂછી. પૂંજાભાઈ, અડતાલીસ કલાકથી પીડિતા પાયલના ન્યાય માટેનું આંદોલન પરેશભાઈ કરી રહ્યા હતા, અડતાલીસ કલાકના ઉપવાસ કર્યા, આપ પણ અહીંયા પહોંચ્યા, શું કહ્યું?
અમરેલીમાં બેન પાયલની જે ઘટના બની છે એ ઘટનાને ગુજરાતના લોકોને હચમચાવી મૂક્યા છે. હર કોઈ નાગરિક આ ઘટનાથી દુઃખી છે, ચિંતિત છે કે ગુજરાત આવનારા દિવસોમાં ક્યાં જઈ રહ્યું છે. નારી સ્વભામે સ્વાભિમાન અને બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરનારા લોકો, નારી સન્માનની વાતો કરનારા લોકોની જ પોતાની જ સરકાર અને પોતાના જ અધિકારીઓ અને વહીવટી તંત્ર દ્વારા જે લોકોએ કાયદાનું રક્ષણ કરવાનું છે, કાયદાનો અમલ કરવાનો છે, એ જ લોકો કાયદાનો ભંગ કરે, સરેઆમ ભંગ કરે, ખુલ્લમ ખુલ્લા કરે. અને આ ધરણાના કાર્યક્રમમાં માંગણી કરવામાં આવી છે કે દીકરીને ન્યાય મળે અને જે આ ઘટિત ઘટના ઘટી છે એમાં જે કોઈ પોલીસ અધિકારીઓ જવાબદાર છે એ પોલીસ અધિકારીઓની સામે તાત્કાલિક અસરથી પગલાં લેવામાં આવે, એમને સસ્પેન્ડ કરવામાં આવે, એમને ડિસમિસ કરવામાં આવે છે. સિમ્પલ વાત, જો સરકારને અથવા સરકારના પદાધિકારીઓને કે રાજ્યના ગૃહમંત્રીને કે રાજ્યના મુખ્યમંત્રી અથવા રાજ્યના ડીજીને પોતાની પોલીસ હા કે ના એને ખબર જ છે કે કાયદાનો અમલ કરાવવાની જવાબદારી પોલીસ વિભાગની છે. હવે એનું રક્ષણ કરવાની પણ જવાબદારી એમની છે. તો આ કિસ્સામાં કે આ ઘટનામાં કાયદાનો ભંગ થયો છે કે નથી થયો? હવે કાયદાના ભંગની અંદર કાયદામાં બહુ સ્પષ્ટપણે જોગવાઈ છે કે સાંજના સૂર્યોદય આથમે અને સૂર્યાસ્ત થાય અને સૂર્યોદય પહેલાં કોઈપણ મહિલાની કોઈપણ ગુનામાં ધરપકડ થઈ શકતી નથી કે એને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવતી નથી. તો સદર બનાવની અંદર જે ઘટના ઘટી છે એમાં પોલીસે રાત્રે ધરપકડ કરી છે. હવે કાયદામાં જોગવાઈ નથી છતાં ધરપકડ કરી છે, તો સરકારને આનાથી બીજા પુરાવાની બીજી શું જરૂરિયાત છે? આ પુરાવો જ છે કે કાયદાનો ભંગ કર્યો છે. તો જેણે ભંગ કર્યો છે કોણે એને પટ્ટા માર્યા? જેણે પટ્ટા માર્યા હોય છે તો એને ખબર જ છે કે કોણે પટ્ટા માર્યા છે. આમાં બે ત્રણ ત્રણ બાબત મહત્વની હોઈ શકે. એક તો કોઈ પણ પોલીસ આ પ્રકારનું કૃત્ય કરે તો આવી જ્યારે મદદ કરતા હોય તો એ કોકના કહેવાથી કરે, કોકના દબાણ અને પ્રેશરથી કરે, અથવા પોતાના સગાવાલા હોય કે મામા માસીના હોય ને પોતાના નજીકના હોય અને એને કોઈને તકલીફ થઈ હોય તો એની સામે આ પ્રકારની પોલીસ કાર્યવાહી કરે. અને ત્રીજી વસ્તુ, ખીચામાં ગાંધી બાપુની નોટો મળી હોય અને નાખ્યા હોય તો આ ત્રણ પ્રકારે થઈ શકે. હવે કાં પોલીસે આમાં પૈસા લીધા છે અને આ સરઘસ કાઢવામાં આવ્યું છે, નંબર વન. બીજો મુદ્દો એ છે કે પોલીસના આમાં કોઈ લગભગ સગાવાલા હોય કે એના કુટુંબીજનો હોય એવું આમાં માનવાનું કોઈ કારણ નથી. આમાં બે જ કારણ રહે, કાં ઉપરથી સરકારની સૂચનાઓ છે, સરકારની સાથે સંકળાયેલા લોકોની સૂચના અથવા એને સારું લગાડવા માટે પોલીસે આ કૃત્ય કર્યું છે અથવા પોલીસે પૈસા લઈને આ કર્યું છે. આ બે બાબત જ આમાં સાબિત થાય છે. ત્યારે રાજ્ય સરકાર સંવેદનશીલતાની વાતો કરે છે, પણ સંવેદનશીલ થઈ અને બાર બાર દિવસ થયા હોવા છતાં પણ આજની તારીખે પગલાં લેવામાં આવ્યા નથી. પરેશભાઈ ધાનાણીએ અડતાલીસ કલાકના ઉપવાસ કર્યા, આજે એની પૂર્ણાવતી થઈ, આજે સમાપ્ત કર્યા છે. હજુ સુધી ન્યાય મેળવવા આપવામાં આવ્યો નથી. તો આવનાર આવતા સોમવારથી સુરતથી આંદોલનની શરૂઆત કરવામાં આવશે અને સુરત એ કર્યા પછી પણ જો ગુજરાત સરકાર આ દીકરીને ન્યાય અપાવવામાં જો નિષ્ફળ જશે તો સમગ્ર ગુજરાતના જિલ્લે જિલ્લે અને તાલુકે તાલુકે આ આંદોલન કરી અને ગુજરાતના નાગરિકોને જગાડવાનું કામ કરવામાં આવશે. અને સરકાર ભવિષ્યમાં આ પ્રકારની ઘટનાઓ ન બને અને જ્યાં બને ત્યાં તાત્કાલિક અસરથી સત્યને સ્વીકારીને તાત્કાલિક અસરથી પગલાઓ લે એના માટેના પરેશભાઈ આ ધરણાનો કાર્યક્રમ કર્યો હતો. અને એને સમર્થન આપવા માટે એક પક્ષના આગેવાન કાર્યકર્તા તરીકે નહીં, પરંતુ એક ગુજરાતના નાગરિક તરીકે, એક ફરજના ભાગ તરીકે હું અમરેલીના આજે રાજકમલ ચોકમાં બેન પાયલને ન્યાય મળે એના સમર્થનમાં હું આજે અમરેલી ખાતે આવ્યો હતો.
પરેશભાઈના સમર્થનમાં અન્ય પણ ઘણા નેતા આવ્યા હતા, પરંતુ અડતાલીસ કલાકના ઉપવાસ પૂર્ણ કર્યા છતાં નિર્ભર તંત્ર જાગતું નથી. કોઈ ન્યાય માટેની જે પીડિતાને ન્યાયની વાત છે એ ન્યાય નથી મળ્યો. હવે શું રણનીતિ આગળની?
સ્વાભાવિક છે કે ગુજરાત સરકાર જે પ્રકારે ચાલી રહી છે અને જે પ્રકારે ગુજરાતમાં ઘટનાઓ બની રહી છે, એ ઘટનાઓ બનવા પાછળના કારણમાં આ ઘટના જે બની છે એ ભાજપનો આંતરિક ઝઘડાના કારણે આ પ્રકારનું કૃત્ય બન્યું છે, એ બહુ સ્વયં સ્પષ્ટ છે, એ લોકોની લડાઈને કારણે. બીજો મુદ્દો એ છે કે ખુલ્લમ ખુલ્લા બાબરાના મામલતદાર પત્ર લખે છે, ભાજપના આગેવાનો પણ આ ઘટનાને સંપૂર્ણપણે વખોડે છે પણ બોલતા નથી, એના આગેવાનો પણ બોલવા તૈયાર નથી. તો આવી ઘટનાઓ જે ઘટે છે ને બને છે ત્યારે એક જવાબદાર આગેવાન અને નાગરિક તરીકે જવાબદારી બને છે, જવાબદેહી બને છે. એ જવાબદેહીના ભાગ તરીકે એક અવાજ ઉઠાવવાનું કામ આજે અમરેલીમાં રામ રાજકમલ ચોકની અંદર પરેશભાઈ ધાનાણીના નેતૃત્વમાં ભાઈ વીરજીભાઈ ઠુમ્મર માજી સાંસદ, બેન શ્રી જેનીબેન ઠુમ્મર, કોઈ પણ જાતના પક્ષાપક્ષીથી પર રહીને અમરેલીના લોકોએ પણ સંપૂર્ણપણે સાથ અને સહકાર આપ્યો, વેપારી મિત્રોએ પણ સાથ સાથ અને સહકાર આપ્યો અને સમગ્ર ગુજરાતની જનતાએ અને ખાસ કરીને મીડિયાએ પણ જબરજસ્ત રીતે આ બાબતને હાઇલાઇટ કરી છે અને સેન્સિટિવ મુદ્દાને હાઇલાઇટ કરીને લોકો સુધી પહોંચાડવાનું કામ કર્યું છે. અને એના કારણે એક ગુજરાતની અંદર એક પ્રકારનું વાતાવરણ પણ ઊભું થયું છે. પરંતુ સરકાર આજે પણ કુંભકર્ણની નિંદ્રામાં જાગે છે, ઊંઘે છે અને આજની તારીખે હજી પગલાં લેવા માટેની કોઈ સરકારની માનસિકતા હોય એવા પરિસ્થિતિ દેખાતી નથી. ત્યારે અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ, મુખ્યમંત્રીશ્રીને વિનંતી મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ છીએ કે કમસે કમ તમે સંવેદનશીલ બનીને આ જધન્ય જે ઘટના બની છે એમાં જે જવાબદાર હોય એને તાત્કાલિક અસરથી પગલાં લઈ લો, મુદ્દો પૂરો થઈ જાય. અને જો પગલાં નહીં લેવામાં આવે તો અગાઉ કીધું એ પ્રમાણે સમગ્ર ગુજરાતમાં ઘર ઘર સુધી, જન જન સુધી, જિલ્લે જિલ્લે અને તાલુકે તાલુકે સુધી આ બાબતને ઉજાગર કરવામાં આવશે.
આ નકલી લેટર કાર્ડ પ્રકરણ હતું, પરંતુ જે તે પાયલ ગોટીને ન્યાયની વાત હતી, પરંતુ ભાજપ વર્સિસ કોંગ્રેસ થઈ ગયું. પરેશભાઈ ધરણા કર્યા એટલે ભાજપ વર્સિસ કોંગ્રેસ થઈ ગયું. શું કહેશો?
પરેશભાઈ ધાનાણી છે એ કોંગ્રેસ પક્ષની વિચારધારા સાથે સંકળાયેલા છે, એ વાત સાચી છે. પુંજાભાઈ વંશ છે એ કોંગ્રેસ વિચારધારા સાથે સંકળાયેલા છે, એ વાત સાચી છે. વીરજીભાઈ ઠુમ્મર છે એ કોંગ્રેસ વિચારધારા સાથે સંકળાયેલા છે, એ વાત સાચી છે. જેનીબેન ઠુમ્મરે છે એ કોંગ્રેસ વિચારધારા સાથે સંકળાયેલા છે, વાત સાચી છે. જો આ અવાજ જેનીબેન ઠુમ્મરે ટ્વિટર ઉપર મેસેજ મૂકીને જો ન કર્યો હોત અથવા પરેશભાઈ ધાનાણીએ આ ન કર્યું હોત, વીરજીભાઈ ધાનાણીએ ન કર્યું હોત, તો આ બાબત જે છે આ દીકરીને ન્યાય અપાવવા માટે પ્રયત્નો થયા હતા ખરા. હવે જો ભાજપવાળાએ જો ન્યાય અપાવી જ દીધો હોત, ભાજપવાળાએ ન્યાય અપાવી જ દીધો હોત તો અમારે આ કરવાની જરૂરિયાત પડી જ ન હોત. હવે એમાં કોંગ્રેસ ભાજપનું વર્સિસ કોંગ્રેસ વર્સિસ ભાજપ આમાં ક્યાં આવ્યું? અમે તો હજી કહીએ છીએ કે અમે કાલ બંધ કરી દો, અમને હું લેવા તક આપો છો? અમે તો એક નાગરિક તરીકે કરીએ છીએ, આમાં પાર્ટી તરીકે એક ઝંડો પણ ક્યાં પંજાનો નથી લહેરાવ્યો, એ કોંગ્રેસ પક્ષ માટે ક્યાંય બોલવામાં નથી આવ્યા છે. જાહેર જનતા જે જે રીતે વાત કરવામાં આવે છે એ રૂટિન પ્રમાણેની વાતો કરી છે, પણ પક્ષી આ કાર્યક્રમને ક્યાંય પક્ષના લેબલ લગાડવામાં આવ્યું નથી. પણ હવે ભાજપ એ પ્રયત્નો કરે છે, લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરે છે, અવળે માર્ગે દોરવાનું કામ કરે છે કે આ કોંગ્રેસ વર્સિસ ભાજપ છે, ભાજપ વર્સિસ કોંગ્રેસ છે. વાસ્તવમાં એવું નથી.
સાહેબ, વિછિયામાં જે રાજપરાની હત્યા થઈ છે આ મુદ્દે શું કહેશો?
વિછિયામાં જે અઘટિત બનતા અઘટિત ઘટના ઘટી છે એને શબ્દ શબ્દોમાં વખાણી નાખું છે. સમગ્ર ગુજરાતમાં આ પ્રકારની ઘટનાઓ બની છે. આગામી દિવસોની અંદર વિછિયાની અંદર koli સમાજના લોકો ઉપર, નિર્દોષો ઉપર જે પ્રકારે હત્યા થઈ છે અને જે ઘનશ્યામ રાજપરાની જે હત્યા થઈ છે એ હત્યા સરકારી સિસ્ટમના કારણે થઈ છે, સિસ્ટમની ખામીને કારણે થઈ છે. ભવિષ્યમાં આવી ઘટના ન બને અને koli સમાજ ઉપર પોલીસ દ્વારા જે અત્યાચાર કરવામાં આવ્યો છે એને ન્યાય મેળવવા માટે પણ આગામી દિવસોની અંદર રણનીતિ ઘડીને koli સમાજ પણ આગળ ચાલશે.
આ હતા પૂજાભાઈ વંશ. અને પૂજાભાઈ વંશ દ્વારા જે રીતે જણાવવામાં આવ્યું કે પૂજાભાઈ વંશ દ્વારા koli સમાજને જે અન્યાય થયો છે, koli સમાજની જે હત્યા થઈ છે તેમાં પણ અન્યાય સહન નહીં કરવામાં આવે, તેમાં પણ લડત લડવામાં આવશે. અને payal goti મુદ્દે પણ પૂજાબા વંશે ખુલીને સરકાર સામે પ્રહારો કર્યા હતા અને સંવેદનશીલ સરકાર કહેવાતી આ સરકાર સામે પ્રહારો કરીને પૂંજાભાઈ વંશે પોતાના વક્તવ્યમાં સરકાર સામે આકરા પ્રહારો કરીને ન્યાય માટેની લડત આગળ ધપાવવાનો ધ્યેય આપ્યો હતો. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.